રંગીલા rajkotમાં દસ રૂપિયામાં વડાપાવ, પાવભાજી ત્રીસ રૂપિયા, બેબી પીઝા ત્રીસ રૂપિયા, મંચુરિયન નૂડલ્સ ત્રીસ રૂપિયા. આવું તો અઢળક વેરાયટીના નાસ્તા ટોકન દરે આપે એટલે આપણા ગણપતિ દાદા હો ભાઈ ગજાનંદ ધામ રંગીલા rajkotમાં. તો પહોંચી જાજો ફેમિલી સાથે અને પૂરો વિડીયો જોજો.
રંગીલા rajkotમાં ગજાનંદ ધામ એટલે દાદાનું સાક્ષાત જગ્યા હો ભાઈ. તમે આવો, માથું મૂકો ને દુઃખ દૂર થાય. દાદા હજરા હજુર છે ને ભાઈ. અહીંયા જે સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે, આપણે એમની સાથે વાત કરીએ.
પંદર વર્ષ.
ગણપતિ બાપા મંગલ મૂર્તિ. હવે આપણે ગજાનંદ ધામના જે યુવક મંડળ છે એ કેટલા યુવાનો અને કેટલા વર્ષથી આ સરસ મજાનું કાર્ય કરી છે?
આ આયોજન છેલ્લા ચૌદ વર્ષ પૂરા કરીને આ વર્ષે પંદર વર્ષમાં મંગલ પ્રવેશ થયો છે. અહીંયા અમારી બહુ મોટી ટીમ છે, દરેક યુવાનો છે, વડીલો છે, બધા સાથ સહકારથી એક પંદર વર્ષથી સુંદર મજાનું આયોજન કરી રહ્યા છીએ.
પછી મેં જોયું કે અહીંયા આઈસ્ક્રીમ થી લઈ ખાણીપીણીના સ્ટોલ છે, નાના બાળકો ભૂલકાઓ માટે ત્રણ ત્રણ રાઈડ ફ્રીમાં રાખી દીધી છે. રાઈડ
ગજાનંદ ધામ દ્વારા દરેક બાળકોને, નાનાથી મોટેરા બાળકોને ત્રણ રાઈડ દર વર્ષે ફ્રી આપવામાં આવે છે, નિઃશુલ્ક.
નિઃશુલ્ક,
અને જેટલી વાર સાંજે પાંચ થી રાતે બાર વાગ્યા સુધી જેટલી વાર બેસવું હોય, ત્રણ થી ચાર રાઈડ હોય, એ દરેક બાળકોને ફ્રી છે.
બધું ફ્રી. અને નાના બાળકો એવન વડીલો ને મારા વાલા બહેનો, તમારે ઘરે નાનું મોટું રસોઈ ન કરવી, દાદાની આરતી લ્યો. અહીંયા ટોકન દરે મહાપ્રસાદનું આયોજન હોય છે.
દરેક બાઇક ભક્તોને ટોકન દરે નાસ્તો મળી રહે છે, જેમાં બેબી પીઝા, સમોસા, વડાપાવ, પાવભાજી, ઢોસા એવી અનેક આઈટમો છે જે બજાર કરતા અડધા ભાવે અમે ફક્ત ટોકન દરે આપીએ છીએ.
નહીં નફો નહીં નુકસાન, એક સેવાના ભાવથી આ સરસ મજાનું કાર્ય આ યુવાનો છેલ્લા પંદર વર્ષથી રંગીલા rajkotમાં કરે છે. સાહેબ, આ વિડીયો તમે કયા જિલ્લામાંથી જુઓ છો એ કોમેન્ટ કરજો અને ganpatibappamorya લખતા જાજો અને વધુ ને વધુ લોકોને આ વિડીયો શેર કરજો. એકવાર આપણે બધાય બોલાવી દેશું ગણપતિ બાપાની જય. બોલીએ શ્રી ગજાનન મહારાજ કી જય.
ગણપત મહારાજ કી જય.
તો વાલા મિત્રો, આવશો કઈ જગ્યાએ? આવવાનું રહેશે આપણા ભૂપેન્દ્ર રોડ ઉપર કરણસિંહજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં શ્રી ગજાનંદ ધામ ગણપતિ દાદાના સાનિધ્યમાં સાંજે પાંચ વાગ્યાથી આયોજન ચાલુ થઈ જાય છે, રાતના બાર વાગ્યા સુધી હોય છે. તો પહોંચી જાજો સ ફેમિલી અને આ પેજને વધુ ને વધુ લોકોને શેર કરજો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લ્યો વાલાઓ, તમારા હાટું જ આ મહેનત કરી છે. ચિરાગ અગ્રાવતના જય સિયારામ. તમે અહીંયા આવશો એટલે સરસ મજાનું ટોકનનું કાઉન્ટર છે, ત્યાં દસ રૂપિયાથી લઈને નજીવી કિંમતમાં પચાસ રૂપિયા સુધીમાં તમને પીઝા સુધીની વેરાયટી મળી જશે. ઇડલી સાંભાર ને પાઉંભાજી ને વડાપાઉં ને આનંદ આનંદ અને આનંદ. તો ફેમિલી સાથે પહોંચી જાજો. આગળ જઈએ આપણે, નાના બાળકોના પોપકોર્ન છે.
અહીંયા અત્યારે જે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે ને નાના બાળકો માટે, વડીલો માટે ઠંડા પીણાની વ્યવસ્થા હોય છે, સાવ ટોકન દરે હોય છે. તો ફેમિલી સાથે પહોંચીને આનંદ કરો. આ બાજુ આઈસ્ક્રીમનું કાઉન્ટર છે, ત્યાં તમે જોવો છો લીંબુ શરબત, સોડાનું કાઉન્ટર છે, પાઉંભાજી, વડાપાઉં, તમામ આઈટમ તમને એક જગ્યાએ મળી જાય. તો પહોંચી જાઓ. અહીંયા ઘણા બધા જો ફેમિલી સાથે એને ગરમા ગરમ લાઈવ નાસ્તાનો પબ્લિક આનંદ માણે છે. જેને જે મજા આવે આનંદથી ખાય. ઠંડા ઠંડા આઈસ્ક્રીમ ને ગરમા ગરમ પાઉંભાજી ને સમોસા ને પાઉં રગડો ને મોજ આવી જાય. તો પહોંચી જ જાજો ફેમિલી સાથે, હજી સુધી ન આવ્યો હોય. અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજો અહીંયા તમને લાઈવ ગરમા ગરમ પોપકોર્ન મળી જશે ને. કઈ કઈ વેરાયટીના બનાવો?
ચીઝ વાળી, tomato cheese, tomato Manchurian, Schezwan, chilli milli, chocolate અને રેગ્યુલર.
એક્સપ્રેસ જેવું કામ હે હો તમારું. શું નામ?
વિનોદભાઈ રામજીભાઈ વિઠલાણી.
ભાઈ ભાઈ જય જલારામ.
જય જલારામ.
કાંઈ નો ઘટે હો વાલા મિત્રો. હવે જો આપણા પોપકોર્ન તૈયાર થાય જ છે, હલવાઈ એ તમે લઈ લ્યો. હાય ભાઈ, આ જો બાળકોને મોજ આવી જાય
અને ઓમ સાઈરામ પોપકોર્ન એક ખાસિયત છે. ઓમ સાઈરામ પોપકોર્ન એક ખાસિયત છે, ગમે ત્યારે આવો, ડિસ્પ્લે હોલમાં ગરમા ગરમ જ પોપકોર્ન છે આમાં.
એમ ને. વાહ, ગરમ હો મિત્રો, ભાઈ ગરમા ગરમ. હાલો, આ ઠલવાઈ ગયું ને, એ
ચિરાગભાઈ, આપણે ફ્લેવર બને અમૂલ બટરમાં, પ્યોર અમૂલ બટર જ વાપરવું, નબળું ખવડાવતો જ નથી.
નબળું નહીં ખવડાવવાનું
પ્યોર અને રેગ્યુલર
અને સિંગ તેલ જ.
રેગ્યુલરમાં સિંગ તેલ ખવડાવવામાં આવે છે. ઓમ.